પ્રથમ સર્વને નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે તમને બધાને ખબર છે કે આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા હતી. આ સામાન્ય સભાની અંદર, એટલે કે દર મહિને સામાન્ય સભા હોય ને સામાન્ય સભાની અંદર સુરત શહેરના હિતની, સુરત શહેરના જે કાંઈ મહિનામાં જે કઈ બનાવો બન્યા છે, જે કઈ ઘટનાઓ બની છે, ભવિષ્યમાં ના બને એ માટેની ચર્ચાઓ થતી હોય છે. કરોડો રૂપિયાના કામ આ સામાન્ય સભા થકી મંજૂર થતા હોય છે. જ્યારે વિપક્ષ તરીકે અમે રજૂઆતો કરતા હોઈએ છીએ, વિપક્ષના કોર્પોરેટરો રજૂઆતો કરતા હોય છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના કાનમાં જેમ શબ્દો કીડાની જેમ જતા હોય એવી રીતના ઉશ્કેરાઈ જતા હોય છે અને તરત જ સભા કઈ રીતના બરખાસ્ત કરવી, કઈ રીતના વિપક્ષને ચૂપ કરવો, કઈ રીતના વિપક્ષને સસ્પેન્ડ કરવો, આ તૈયારી સાથે હોય છે. આ સભાની અંદર પણ કરોડો રૂપિયાના કામ હતા. છેલ્લા એક અઠવાડિયાથી જે ઘટના આપણે રોજે બરોજ પેપરમાં વાંચી રહ્યા છીએ, કરોડોનું કૌભાંડ જે થયું છે, કોની નજર હેઠળ થયું એ બાબતની ચર્ચાઓ હતી. વિયરકમ કોઝવેમાં જે કરોડોનો ભ્રષ્ટાચાર થયો એ બાબતની ચર્ચાઓ હતી. મુખ્ય ચર્ચાઓ કે જે સુરત શહેરના લોકોને ડાયરેક્ટ સ્પર્શે છે, ફાયરની, કે જે રાજકોટની દુર્ઘટના બાદ સુરતની અંદર કયા કયા પ્રકારની કામગીરી કરી આ બાબતની ચર્ચાઓ હતી. અને છેલ્લે અઠવા લાઇન્સ જે ઘટના બની, બે મહિલાઓના મૃત્યુ થયા, આ બાબતની ચર્ચાઓ જ્યારે વિપક્ષ તરીકે અમે કરવા ઊભા થતા હોઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો સાંભળી શકતા નથી. મેયરશ્રીને તો પણ ખાસ ઉપરથી સૂચન હોય એવી રીતના જ કામગીરી કરતા હોય. કહેવાય ને કે ભાઈ રિમોટથી ચાલતી આ સભા છે. આ સભા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી નથી ચલાવતા, પરંતુ આ સભા કમલમથી ચાલતી હોય છે. જ્યારે જ્યારે લોક લોકહિતની વાત રજૂ કરવા માટે અમે ઊભા થતા હોઈએ ત્યારે અવાજ દબાવવામાં આવતો હોય છે. આજની જે મુખ્ય ચર્ચા હતી ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટની, આ બાબતે જ્યારે અમારા સાથી ભાઈ અને પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશભાઈ ભંડેરી જ્યારે ઊભા થયા અને એમણે ખરી હકીકત જ્યારે જણાવવાની કોશિશ કરી, કઈ રીતના અધિકારીઓને હેરાન કરવામાં આવે છે, કઈ રીતના પોતાના કૌભાંડો છુપાવવામાં આવે છે, આ બાબતની જ્યારે ચર્ચા કરવા ઊભા થયા તો એમને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. અને આગળની વાત જે હું આખી જે ઘટના બોલી, આ વિશેષ વાત ધર્મેશભાઈ આગળ રજૂ કરશે.
નમસ્કાર. આજરોજ
આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષે ખલેલ પહોંચવાની કોશિશ કરી. વિકાસના મુદ્દા પર તે લોકોને તો બોલવું જ નથી. નવા નવા મુદ્દા, જે વિકાસના મુદ્દા ન હોય પણ નવા મુદ્દા લાવીને દર વખતે સામાન્ય સભાને બગાડવાનું કામ કરી રહી છે. આજે સુરત મહાનગરપાલિકામાં એક સારો નિર્ણય લીધો છે. જે કેતન દેસાઈ નામનો એક અધિકારી હતો, તેણે ટેન્ડરમાં નાણાં ઉચાપત કરી હતી, તેને કમિશનરશ્રીએ સ્ટેન્ડિંગમાં દરખાસ્ત મોકલી હતી, ત્યાં પણ બહાલી આપી અને આજે તે જાણ માટે સામાન્ય સભામાં આવી હતી. તમામ સભ્યોએ તેને એક મતથી એ એજન્ડાને બહાલી આપી છે. આવનાર સમયમાં આવું કૌભાંડ બીજો કોઈ અધિકારી નહીં બસે તેને માટે દાખલો પણ બેસાડ્યો છે અને તેની તપાસ પણ અત્યારે ચાલુ છે.